તો મિત્રો, એક ફરીથી તમારું નવા વિડીયોમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે પ્રકૃતિને ખોળે વસ્તુ અને તમે જોશો તો જન્નત જેવો તમને નજારો જોવા મળશે એવું જેસર તાલુકાનું કાત્રોડી ગામ કે નાના નાના ચેક ડેમો આવેલા
છે. તો આજે આપણે તે ડેમનો નજારો માણશું અને ડેમની સંપૂર્ણ જાણકારી મેળવીશું અને તમને આ એક સુંદર જે કુદરતીનો નજારો છે તે પણ જોવા મળશે. તો વિડીયોને પૂરો જોજો. અને વીડિયો
જે એક નાનો એવો સરસ મજાનો ડેમ આવેલો છે ત્યાં પહોંચી ગયા છે અને જે પાણી ડુંગર તરફથી આવે છે. તો પ્રથમ આપણે ડુંગર તરફ જઈએ અને ત્યાં જોઈએ કે કઈ જગ્યાએથી આ પાણી આવી રહ્યું છે.
તો મિત્રો, અત્યારે આપ જોઈ રહ્યા છો કે સાપરાનું તળાવ કહેવાય છે કાત્રોડી ગામની અંદર. કાત્રોડી ગામથી જે અંદાજે બે કિલોમીટર જેટલું દૂર થતું હશે કાત્રોડી ગામથી. તો એક સરસ મજાનું સાપરાનો ડેમ છે. અને ત્યારબાદ હવે આપણે જોઈશું કે અહીંનું જે પાણી જાય છે ઓગેનીથી તે નાકાના તળાવ તરફ જાય છે. તો હવે આપણે તે નાકાનો ડેમ જોઈએ. સાપરાનો જે ડેમ આવેલો છે તેના ઓગીને ગયા હતા, આ તેનો રસ્તો છે, પાળ ઉપરથી જવાય છે. જો આ પાળ ઉપરથી ત્યાં જવાય છે અને પાળની નીચે જોશો તો સરસ મજાના અહીંયા પણ નાના નાના ધોધ છે, ઝરણાઓ. ત્યારબાદ હવે આપણે જઈ રહ્યા છીએ નાકાના નાકાનો ડેમ કહે છે. સરસ મજાનો જો તમે ઓવરફ્લો થઈ ગયેલો છે અને હાલ આ નાકાનો ડેમ છે ત્યાંથી પાણી જો કાત્રોડી ગામની તરફ જઈ રહ્યું છે. ત્યારે જે કાત્રોડી ગામનો ડેમ છે ત્યાં જઈ રહ્યું છે તે પણ આપણે આગળ જોઈશું. અને આ જો આ સરસ મજાનો ઓવરફ્લો થઈ ગયેલો છે નાકાનો જે ડેમ છે તે. અને અત્યારે બધા જે આપણા કાત્રોડી ગામના જે ગાયોનું ધણ છે, ભેંસોનું ધણ છે તે અત્યારે ગામ તરફ જઈ રહ્યું છે. જોવો તમે, જો અમારા અમરદાસ બાપુ છે તે પણ ગાઉ લઈને ગયા હતા જંગલમાં. પછી અમારા શરણદાસ બાપુ તે પણ આમ જવો એ ગાઉ લઈને ડુંગરમાં ગયા હતા.
લાગે.
અને હવે આપણે ગામ તરફ જઈએ અને જે નાકાના તળાવનું જે પાણી જઈ રહ્યું છે આપણે ઓગેનીથી ત્યારે ઓવરફ્લો થાય અને જે નાકાનું તળાવ છે ત્યાં બે બંને બાજુ ઓવરફ્લો થાય છે. એક સામેની તરફ પણ પાણી જઈ રહ્યું છે, આપણે જે સામે જોઈએ છે ને ત્યાંથી પણ પાણી જાય છે અને આ બાજુ કાત્રોડી ગામ તરફ પણ જઈ રહ્યું છે. હવે આપણે આગળ જઈએ કાત્રોડી ગામ તરફ, ત્યાં પણ જોઈએ. તો મિત્રો આગળ આપણે જોયું હતું નાકાનું તળાવ. તો જે નાકાનો ડેમ આવેલો છે ત્યાંથી આપણે અત્યારે ગામ તરફ જઈ રહ્યા છીએ. તમે જોઈ શકો છો જે નાકાનો ડેમ છે ત્યાંથી સરસ મજાનું પાણી એકદમ ખળખળ ખળખળ અત્યારે ગામ તરફ જઈ રહ્યું છે. તો હવે જે પાણી જઈ રહ્યું છે તે કાત્રોડી ગામનો જે નાનકડો એવો ડેમ આવેલો છે ત્યાં જઈ રહ્યું છે. તો ત્યાં પણ આપણે જોઈએ કેટલું પાણી ભરાણેલું છે. અને તમે અહીં પણ તમે જોશો રસ્તાની બંને બાજુ તો સરસ મજાનું એકદમ હરિયાળું તમને જોવા મળશે. અને અહીં પણ તમે જોશો તો જો ભેંસોનું ધણ છે તે ગામ તરફ જઈ રહ્યું છે અને ગોવાળો તેની સાથે બધા જઈ રહ્યા છે. જુઓ પાણી સરસ મજાનું ગામ તરફ જઈ રહ્યું છે અત્યારે. ડેમમાં જે પાણી જઈ રહ્યું છે ત્યાં રસ્તામાં એક સરસ મજાનો નાનો એવો બ્રિજ પણ બનાવેલો છે અને બ્રિજની ઉપરથી પાણી જઈ રહ્યું છે અત્યારે આપણે જોઈ રહ્યા છીએ. તો હાલ આપણે અત્યારે જે કાત્રોડી ગામનો જે એક નાનો એવો સરસ મજાનો ડેમ આવેલો છે ત્યાં પહોંચી ગયા છીએ અને જે પાણી ડુંગર તરફથી આવે છે એ જોઈ તમે જોઈ શકો છો કે અત્યારે જે કાતરોડીનું જે તળાવ છે ત્યાં પાણી આવી રહ્યું છે. અને આ રસ્તો આપણે જે રોડ છે તે કાત્રોડી ગામ તરફ જઈ રહ્યો છે. મિત્રો આજે આપણે ગાયોનું ધણ, ભેંસોનું ધણ અને તમે જોશો તો ગાર્ડનનો ઘેરો પણ તમે જોઈ શકો છો કે સુંદર નજારો તમને જોવા મળશે. એકદમ જંગલમાંથી અત્યારે સરી અને આ જે ગાર્ડન છે તે આવી રહ્યા.